મકરસંક્રાંતિ શબ્દ સંસ્કૃતમાંથી લીધેલો છે, જ્યાં મકરનો અર્થ છે મકર રાશિ અને સંક્રાંતિનો અર્થ છે બદલાવ. આ તહેવાર દર વર્ષે ત્યારે આવે છે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. ઊંચી ઉડતી પતંગો જીવનમાં ઊંચાઈઓની કાંઠે પહોંચવાનો સંકેત આપે છે. તલ અને ગોળનું મિશ્રણ મકર સંક્રાંતિના તહેવારમાં મીઠાશ અને એકતા દર્શાવે છે. રંગબેરંગી કલરમાં નાની મોટી સાઇઝમાં પતંગો ફિરકીની લહેરોમાં બધી જ જગ્યાએ વેચાણ માટે જોવા મળે છે. આ તહેવાર દરમિયાન ગરીબોને દાન આપવું પવિત્ર માનવામાં આવે છે. સવારથી સાંજ સુધી દિવસ દરમિયાન પુણ્યના કામો માટે શુભ મનાય છે. મકર સંક્રાંતિ માત્ર તહેવાર નથી, પણ જીવનમાં નવી શરૂઆત, ઉમંગ અને શ્રદ્ધાનો સંકેત છે.
એ પ્રિન્ટ વાળી પતંગ છે.
અચ્છા.
એ સાદી.
અચ્છા.
આ પ્લાસ્ટિક છે. એ પ્રિન્ટ વાળી પતંગ છે.
અચ્છા.
એ સાદી.
અચ્છા.
પડકે અને આ નાની નાની ડિસ્પ્લે માટે પતંગ છે.